10 મહિનાથી હું સૂતો હતો, બરાબર?
હા હા હા, અચ્છા.
પગ એક્સિડન્ટ ગયો હતો એટલે પગ ભાંગ્યો હતો. દાદર ચડવા ઉતરવામાં તકલીફ થાય.
એટલે ઉંમર ગમે એ હોય, તમારે જો કામ કરવાની ધગસ હોય ને તો તમને બધી જ વસ્તુ આવડી જાય. એ આ ઉદાહરણ પૂરું પાડે છે બા ને દાદા. અને 5 વાગ્યાથી લઈને 11:30 વાગ્યા સુધી અહીંયા સ્ટ્રીટ ફૂડમાં સેન્ડવિચ વેચે છે. તમે વિચાર કરો, આ ઉંમરે એ લોકો સેન્ડવિચ વેચે છે અને પાછું શીખડાવ્યું એ શીખી પણ ગયા એમ. એટલે તમારામાં ધગસ હોય ને તો બધું જ કામ શક્ય છે. કેમ છો બા?
સારું.
શું બનાવો છો?
સેન્ડવીચ,
કઈ કઈ સેન્ડવિચ બનાવો?
ગ્રીન સેન્ડવીચ બનાવી, પનીર ટુકડાની બનાવી, કાચી સેન્ડવીચ બનાવી.
એવું છે, કાચી સેન્ડવિચ ને બધી બનાવો. તો તમારી મસ્તીની સેન્ડવિચ કઈ છે? ચીઝ પનીર બનાવો.
ચીઝ પનીર.
હાલો, આમાં અત્યારે આપણે શું શું લીધું?
આ સલાડ લીધો, કેપ્સિકમ, ગાજર ને કોબી.
સલાડ લીધું છે. ઓકે, અને હવે એમાં આપણે આ પનીર.
આ પનીરના ટુકડા નાખો,
ઓકે, હવે એમાં શું આવશે?
પછી આ તંદૂરી
તંદુરી.
ઓકે, તંદૂરી સોસ,
શેઝવાન નાખો.
શેજવાન. કેટલા ટાઈમથી ચલો છો બા?
2 મહિના થાય.
2 મહિના થયા. અચ્છા, આવો આઈડિયા કોણે આપ્યો આ સેન્ડવિચ ચાલુ કરવાનો?
છોકરીએ.
છોકરીએ. શીખી ગયા?
હા
હવે શીખી ગયા.
કેટલા વાગ્યા કેટલા વાગ્યા સુધી હો?
5 વાગ્યાથી ને 11:30 12 વાગ્યા.
11:30 12 વાગ્યા સુધી. એ મસાલો નાખી દીધો ને? દાદા તમને મદદ કરાવે.
આ ચીલી ફ્લેક્સ.
દાદા તમે બટર લગાડતા શીખી ગયા હો, પણ
હા, બટર લગાડતા શીખી જ ને.
એને જ કીધું.
મારે 10 મહિનાથી હું સૂતો હતો, બરાબર?
હા હા હા, અચ્છા,
પગ એક્સિડન્ટ ગયો હતો એટલે પગ ભાંગ્યો હતો. તે 10 મહિનાથી સૂતો હતો. ગોપી કે મને કે પપ્પા, મારી બાજુમાં કે સેન્ડવીચનું તમે કરી નાખો, તમને નહીં આવડે હું શીખવાડી એમ.
હા,
એટલે પછી અમે અહીં સેન્ડવીચનું ચાલુ કર્યું.
અચ્છા.
બનાવીએ છીએ ને હાલે છે અમારું, <laughs> હાલ્યા કરે બીજું.
હા, બેઠા બેઠા જેટલું થાય એટલું કરીએ.
હા, જેટલું થાય એટલું કરીએ,
સરસ.
નકર હું હીરામાં હતો.
અચ્છા, હીરા મૂકી દીધા.
હીરા મૂકી દીધા. દાદર ચડવા ઉતરવામાં તકલીફ થાય
અચ્છા,
એટલે પછી હીરા બંધ કર્યા અને સેન્ડવીચનું ચાલુ કર્યું.
ઓકે.
ત્યાં બેઠા બેઠા જે થાય એ ધંધો કરશું આપણે, બીજું.
દાદા છે ને એ બ્રેડમાં બટર અને ગ્રીન ચટણી લગાડે છે, અને બા છે ને એ સેન્ડવિચનું જે પેલું ઓલું આવે ને સ્ટફિંગ કરતા જાય છે.
ખાવ.
આ છે ને પનીરવાળી વેજ પનીર સેન્ડવિચ છે, હે ને દાદા?
હા
અને ખાસ વાત, બધી જ વસ્તુ છે ને એ અમૂલ બટરમાં જ ઉપયોગ કરવામાં આવે છે, હે ને? અમૂલ ચીઝ ને અમૂલ બટર ને એ જ. આ અંદર ચીઝ નાખી દીધું છે સેન્ડવિચમાં. આને દાદા આપણે ટોસ કરશું ને?
હા
હા.
Toast sandwich.
હા, શેકવાની બધી.
અચ્છા, સેન્ડવિચને હવે શેકવામાં આવશે, હે ને?
હા,
બે સાઈડ બટર લગાડી અને હવે ટોસ્ટ કરશું. રેડી ને દાદા?
હા.
હા હા.
દાદા, તમારું ગામ કયું?
મારું ગામ રાજુલા પાસે લોટપુર.
લોઢપુર. અચ્છા, સુરતમાં કેટલા ટાઈમથી રહેવાનું?
સુરતમાં 35 વર્ષથી હું છું.
35 વર્ષ થઈ ગયા. તો તો જુવાનીમાં હે લગ્ન અહીંયા છે કે શું વાત છે.
હા હા.
આ કેટલો ટાઈમ લાગતો હોય છે શેકાવા માટે?
2 મિનિટ.
2 મિનિટ. ઓકે, આ થઈ ગઈ આપણી સેન્ડવિચ રેડી, હે ને?
હા.
હવે એને સોસની હારે આપવાની ને, સોસ ને ચટણી અને ઉપરથી બટર.
સોસ ને ગ્રીન ચટણી, બટર.
વાહ, આ આપણી પ્લેટ રેડી.
તૈયાર.
સ્ટ્રીટ ફૂડની અંદર બા દાદાની સેન્ડવિચ કેવું લાગે? તમે 65 એક વર્ષની ઉંમર હોય અને કામ કરવાની ધગસ હોય ને કામ કરીએ તો ફીલ થાય કે નહીં, આ ઉંમરે પણ હું કામ કરું છું અને એ કામથી ઘરનું ગુજરાન ચલાવું છું. જુઓ તમે, એકદમ સ્ટફિંગ લબાલબ છે અને સેજ પણ ચીકણાઈ નહીં. ક્યાંક આપણે કોઈ સારા કેફેમાં ને એમાં જઈએ ને, એમાં જે ટેસ્ટ મળે ને એ જ ટેસ્ટ તમને અહીંયા મળવાનો છે. ટ્રાય કરીએ. સુપર ટેસ્ટ છે. સોસ સારી ક્વોલિટીનો યુઝ કરે છે, નહીંતર સોસમાં જ ખબર પડી જાય કે સોસનો ટેસ્ટ સારો હોય ને તો જ તમને સેન્ડવિચ ખાવાની મજા આવે. ઓવરઓલ પરફેક્ટ છે, મજા આવશે. નંબર ને એડ્રેસ ને બધું ડિસ્પ્લે ઉપર આપેલું જ છે, વિઝિટ કરી લેજો, મજા આવશે. તો પછી પહોંચી જ જાજો.